તો લાગે છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું manchurian. શિયાળાની ઠંડીમાં સાંજે કંઈ ગરમા ગરમ અને ચટપટું ખાવાનું મન થાય તો બધાના મોઢા ઉપર સૌથી પહેલાં manchurian નું નામ તો આવે જ. તો આજે હું તમારી સાથે શેર કરીશ લારી પર મળે તેવા ચટપટા ટેસ્ટ અને તેવા જ કલર સાથે કોબીજ manchurian ની રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો સૌપ્રથમ કોબીઝનું manchurian બનાવવા માટે મેં આ 1 કિલો કોબીઝ લીધી છે. આ કોબીઝને આપણે મોટી ખમણીથી સૌપ્રથમ ખમણી લેવાની છે. આ રીતની દૂધી ખમણવાની ખમણી આવે છે, તેનાથી આપણે ખમણી લઈશું. આ રીતે આપણે બધી જ કોબીઝને ખમણી લેવાની છે. તો આપણી બધી જ કોબી ખમણાઈ અને એક સરખી થઈ ગઈ છે. હવે આ કોબીઝને આપણે બધું પાણી આ રીતે નીચોવી અને નીકાળી દઈશું. આ રીતે કરવાથી આપણે manchurian ની અંદર વધારે પડતો મેંદો કે કોર્નફ્લોર એડ નહીં કરવો પડે. તો આ રીતે બધી જ કોબીઝને આપણે દબાવી અને તેનું પાણી અલગ કરી લેવાનું છે. તો મેં બધી જ કોબીઝને દબાવી અને અલગ કરી લીધી છે અને તેનું આટલું પાણી નીકળ્યું છે, તો તેને પણ અલગ કરી લીધું છે. હવે તે કોબીઝને આપણે આ રીતે અલગ કરી લઈશું, હાથેથી છૂટી કરી લઈશું. તો હવે સૌપ્રથમ તેની અંદર આપણે મસાલા કરી લેવાના છે. તો સૌપ્રથમ મેં 1.5 ટીસ્પૂન મીઠું અંદર એડ કર્યું છે, 1.5 ચમચી જેવું. કાશ્મીરી મરચું એડ કરવાનું છે તમારે ફ્રેન્ડ્સ. કોબીઝ manchurian ની અંદર તમારે કાશ્મીરી મરચાંનો જ યુઝ કરવાનો છે. 3 ચમચી ભરીને મેં કાશ્મીરી મરચું એડ કર્યું છે. હવે તેની અંદર આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. તો 1 ચમચી ભરીને મેં ધાણા જીરું પાવડર એડ કર્યો છે. કાશ્મીરી મરચું અંદર એડ કરવાથી આપણા manchurian નો કલર જે રીતે રોડ ઉપર મળે છે તેવો જ આવશે. તો તમારે કાશ્મીરી મરચાંનો જ યુઝ કરવાનો છે ફ્રેન્ડ્સ. 1 ચમચી ભરીને આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. આ મેં લસણ, મરચાં અને આદુની પેસ્ટ કરીને રાખી છે, તે પણ અંદર એડ કરી દઈશું આપણે.
ફ્રેન્ડસ્, મેં આ manchurian 5થી 6 વ્યક્તિ માટે બનાવ્યું છે. જો તમારે ઓછું બનાવવું હોય તો આનું માપ તમારે અડધું કરી દેવાનું છે. હવે બધું જ મસળીને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે તેની અંદર બાઇન્ડિંગ માટે મેં સૌપ્રથમ 2 મોટા ચમચા ભરીને કોર્નફ્લાવર એડ કર્યો છે. હવે તેની સાથે મેં 2 મોટા ચમચા ભરીને મેંદો એડ કર્યો છે. હવે બધું જ મસળી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. જરૂર લાગે તો આપણે થોડોક મેંદો અને થોડોક કોર્નફ્લાવર પછીથી એડ કરીશું. જો આપણા manchurian ના લોટની અંદર બાઇન્ડિંગ આવી જતું હશે તો આપણે મેંદો કે કોર્નફ્લાવર નથી એડ કરવાનો, જરૂર લાગે તો જ આપણે એડ કરીશું. આ રીતે બરોબર મસળી અને મિક્સ કરી લેવાનું છે. હજુ પણ આપણે થોડાક લોટની જરૂર છે, તો થોડો કોર્નફ્લાવર 1 ચમચો ભરીને અને થોડો મેંદો અંદર એડ કરવાનો છે. આ લોટની અંદર આપણે જરૂર લાગે એટલું જ બાઇન્ડિંગ અંદર એડ કરવાનું છે. જો તમારી કોબીઝની અંદર વધારે પાણી રહી ગયું હશે તો તમારે વધારે લોટની જરૂર પડશે અને જો પાણી બિલકુલ પણ નહીં હોય તો તમારે ઓછા લોટની જરૂર પડશે. તો આપણો લોટ બનીને રેડી છે manchurian નો. તેમાંથી સરસ manchurian વાળી લેવાના છે. મેં એક બાજુની અંદર પેનમાં તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થાય છે ત્યાં સુધી આપણે manchurian balls વાળી લઈશું. આ રીતે આપણે વાળવાના છે. એકદમ પ્રોપર રાઉન્ડ શેપ નથી આપવાનો, થોડા ક્રેક હોય તેનાથી આપણે manchurian balls તળીશું ત્યારે એકદમ ક્રિસ્પી લાગશે. તો થોડા આ રીતે અનઇવન શેપમાં વાળવાના છે, એકદમ પ્રોપર ગોળ રાઉન્ડ શેપ નથી આપવાનો. આપણે જે રીતે આપણે લાડુ વાળતા હોય એ રીતે વાળવાના છે. આ રીતે અનઇવન શેપમાં થોડા વાળીશું આપણે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણા manchurian balls પણ વળાઈને રેડી છે. તો ગરમ તેલની અંદર આપણે manchurian ને તળી લઈશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે ગેસને એકદમ સ્લો કરી દેવાનો છે અને પછી જ manchurian ને તળવાના છે. આ manchurian બોલ્સને આપણે 2 વખત તળવાના છે. એક વખતે થોડાક લાઇટ ગોલ્ડન કલર થાય ત્યારે તળી અને આપણે નીકાળી લેવાના છે અને પછી ઠંડા કરી અને ફરીથી પાછા આપણે ડાર્ક ગોલ્ડન કલરના તળીશું. આમ કરવાથી આપણા manchurian balls એકદમ સરસ ક્રિસ્પી થશે. જે રીતે માર્કેટમાં આપણને એકદમ સરસ ક્રિસ્પી manchurian balls મળે છે તેવા જ થશે.
તો આપણા manchurian બોલ્સનો કલર થોડોક લાઇટ ગોલ્ડન થયો છે, તો આપણે તેને નીકાળી લઈશું. આનાથી વધારે ડાર્ક અત્યારે આપણે બિલકુલ પણ નથી કરવાના. હવે એ જ રીતે આપણે બીજા બોલ્સને પણ થોડાક લાઇટ ગોલ્ડન કલરના તળી લઈશું. અત્યારે મેં ગેસને મીડિયમ રાખેલો છે, તે મીડિયમ ગેસ ઉપર આપણે manchurian બોલ્સને તળી લઈશું. એકદમ હાઈ ગેસ ઉપર આપણે નથી તળવાના, નહીંતર આપણા manchurian એકદમ ડાર્ક ગોલ્ડન કલરના તરત જ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે અને બિલકુલ પણ ક્રિસ્પી નહીં થાય. તો તમારે અત્યારે થોડોક ગેસને મીડિયમ કરીને તળવાનો છે. આ બોલ્સને પણ આપણે નીકાળી લઈશું. થોડાક લાઇટ ગોલ્ડન કલરના થયા છે, આ જ રીતના આપણે તળવાના છે. હવે આ manchurian બોલ્સને આપણે ઠંડા કરી લેવાના છે અને ફરીથી તળવાના છે. તો manchurian balls આપણા ઠંડા થઈ ગયા છે, તેને ફરીથી આપણે તળી લઈશું. તો અત્યારે પણ મેં ગેસને મીડિયમ જ રાખેલો છે, તો મીડિયમ ગેસની ઉપર આપણે manchurian બોલ્સને એકદમ સરસ ક્રિસ્પી તળવાના છે. હવે આપણે manchurian બોલ્સને એકદમ સરસ ક્રિસ્પી અને સરસ ગોલ્ડન કલરના તળીશું. એકદમ ડાર્ક ગોલ્ડન કલર આવે તે રીતના તળવાના છે. તો આપણા સરસ મજાના manchurian બોલ્સનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે, તો તેને આપણે નીકાળી લઈશું. આ રીતના આપણે ડાર્ક ગોલ્ડન કલરના તળવાના છે. તો આપણા સરસ મજાના manchurian balls તો બનીને રેડી છે ફ્રેન્ડ્સ. હવે તેમાંથી આપણે સરસ મજાનું ચટપટું manchurian બનાવી લઈશું. તો તેની માટે મેં એક પેન ગરમ થવા માટે મૂક્યું છે. તેની અંદર આપણે 2 મોટા ચમચા ભરીને તેલ અંદર એડ કરવાનું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ અંદર એડ કરવાની છે, એક મોટો ચમચો ભરીને. ફ્રેન્ડ્સ, હું આ વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું એટલે મેં મસાલા પણ થોડાક વધારે એડ કર્યા છે. તમારે જો અડધું બનાવવું હોય તો તમારે મસાલાને હાફ કરી દેવાના છે. લસણ મરચાંની પેસ્ટ આપણી સંતળાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને પણ આપણે એકદમ સરસ સાંતળી લેવાની છે. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે. જે રીતે લારી પર એકદમ ધુમાડા નીકળતા હોય અને બનાવતા હોય તે જ રીતે આપણે હાઈ ગેસ ઉપર બનાવવાનું છે. એકદમ ધુમાડા નીકળતા હોય તે જ રીતથી બનાવવાનું છે. તો હવે આપણે ગાજરને પણ અંદર એડ કરી દઈશું અને એકદમ હાઈ ગેસ ઉપર આપણે ગાજરને પણ 2 મિનિટ સાંતળી લઈશું.
હવે તેની સાથે આપણે કેપ્સિકમ પણ એડ કરી દઈશું. કેપ્સિકમને પણ આપણે 2 મિનિટ સાતળી લેવાનું છે. હવે તેની સાથે આપણે કોબીજ પણ એડ કરી દઈશું. કોબીજને પણ આપણે 2 મિનિટ માટે સાંતળી લઈશું. એકદમ વધારે આપણે નથી સાતળવાનું, થોડા ક્રન્ચી હોય એ રીતના આપણે વેજીટેબલને રાખવાના છે. તેની સાથે મેં આ લીલી ડુંગળી લીધી છે, તેમાંથી અડધી ડુંગળી આપણે અંદર એડ કરી દઈશું અને અડધી આપણે ગાર્નિશ માટે રાખીશું. તેને પણ આપણે 2 મિનિટ માટે થોડીક સાંતળી લઈશું હાઈ ગેસ ઉપર. આપણે સતત હલાવતા જવાનું છે, નહીંતર આપણા વેજીટેબલ નીચે ચોંટી શકે છે. હવે તેની અંદર એક મોટી ચમચી ભરીને આપણે સોયા સોસ એડ કરવાનો છે. એક મોટી ચમચી ભરીને રેડ ચીલી સોસ એડ કરી દઈશું. તમે જો નાની ચમચી લેતા હોય તો 2-2 ચમચી અંદર એડ કરવાનું છે. હવે એક મોટી ચમચી ભરીને આપણે ટમેટો કેચઅપ પણ એડ કરી દઈશું. એક મોટી ચમચી ભરીને આપણે વિનેગર પણ એડ કરી દઈશું અને મિક્સ કરતા જઈશું આ રીતે, જેથી સોસીસ પણ આપણા એકદમ સરસ સંતળાઈ જાય. થોડીવાર માટે આ જ રીતે હલાવી અને થવા દઈશું. હવે તેની અંદર આપણે એક ચમચી ભરીને મીઠું એડ કરવાનું છે. આપણા સોસની અંદર પણ મીઠું આવે છે, તો આપણે તે રીતે મીઠું એડ કરવાનું છે. હવે તેની અંદર મેં એક ચમચી ભરીને કોર્નફ્લાવર લીધું છે અને તેની સાથે અડધો ગ્લાસ જેટલું પાણી અંદર એડ કરવાનું છે. બરોબર મિક્સ કરી લેવાનું છે. કોર્નફ્લાવરને પાણીની અંદર એકદમ સરસ ઓગાળી લેવાનો છે. આ રીતે ઓગળી જાય પછી આ પાણીને આપણે અંદર એડ કરી દઈશું, જેથી આપણી ગ્રેવી એકદમ સરસ થીક બનશે. હવે ગ્રેવીને આપણે 5 મિનિટ સુધી સરસ થવા દઈશું. થોડુંક તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. જો તમારે ગ્રેવી થોડીક વધારે જોઈતી હોય તો તમારે 2 ચમચી જેવો કોર્નફ્લાવર એડ કરવાનો છે અને થોડુંક પાણી વધારે એડ કરવાનું છે. તો આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે જે manchurian balls બનાવીને રાખ્યા છે તે અંદર એડ કરી દઈશું.
બરોબર મિક્સ કરી લઈશું ગ્રેવી સાથે manchurian બોલ્સને, જેથી આપણી ગ્રેવી એકદમ સરસ manchurian બોલ્સની ઉપર કોટિંગ થઈ જાય. થોડી વાર થવા દઈશું આ રીતે હલાવીને. ફ્રેન્ડસ્, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ, જેથી આપણે આગળ પણ આટલી સરસ મજાની નવી નવી રેસીપી તમારા માટે લાવવાના છીએ. તો આપણી ગ્રેવી પણ સરસ manchurian બોલ્સની ઉપર કોટિંગ થઈ ગઈ છે અને આપણું સરસ મજાનું ગરમા ગરમ manchurian બનીને રેડી છે ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, જે રીતે લારી પર મળે છે તેવા જ કલર અને તેવા જ ટેસ્ટ સાથે તીખું અને ચટપટું આપણું manchurian બન્યું છે. તો તમે પણ મારી આ રીતથી manchurian બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમારું manchurian પણ આટલું જ સરસ બનશે. તો આપણે સરસ મજાના manchurian ને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો બન્યું છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું manchurian. તો તમે પણ મારી આ રીતથી ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.